નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, જે લોકો આ કથાને ધ્યાનથી સાંભળશે એ લોકોને ચોર્યાસી લાખ જન્મમાંથી મુક્તિ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને અધૂરો ન મૂકતા, કેમ કે અધૂરું જ્ઞાન ક્યારેય કામ નથી આવતું. જે લોકો અધૂરો વીડિયો જોવે છે એ લોકો આ વિડીયોને અહીંયા જ સ્કીપ કરી દેવો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અવશ્ય લખજો. મિત્રો, એક સમયે યશોદા મૈયા ભગવાન શ્રી કૃષ્ણના ઠપકાથી કંટાળી ગયા અને લાકડી લઈને શ્રી કૃષ્ણ તરફ દોડ્યા. જ્યારે ભગવાને તેની માતાને ક્રોધમાં જોઈ ત્યારે તે પોતાની રક્ષા માટે દોડવા લાગ્યા. દોડતા દોડતા શ્રી કૃષ્ણ એક કુંભાર પાસે પહોંચ્યા. કુંભારે તેની માટીના વાસણો બનાવવામાં વ્યસ્ત હતો, પરંતુ કુંભારે શ્રી કૃષ્ણને જોયા કે તરત જ ખૂબ ખુશ થઈ ગયો. કુંભાર જાણતો હતો કે શ્રી કૃષ્ણ ભગવાન છે. ત્યારે ભગવાને તે કુંભારને કહ્યું, કુંભારજી, આજે મારી માતા મારા પર ખૂબ જ નારાજ છે. મા લાકડી લઈને મારી પાછળ આવી રહી છે. ભાઈ, મને ક્યાંક છુપાવો. ત્યારે કુંભાર શ્રી કૃષ્ણને થોડી વારમાં માતા યશોદા પણ ત્યાં જ આવી ગયા અને કુંભારને પૂછવા લાગ્યા, કેમ કુંભાર, તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે? કુંભાર બોલ્યો, ના માં, મેં કનૈયાને ક્યાંય નથી જોયો. શ્રી કૃષ્ણ એક મોટા ઘડા નીચે સંતાઈ આ બધી વાતો સાંભળી રહ્યા હતા. માં ત્યાંથી નીકળી ગયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ કુંભારને કહે છે, કુંભારજી, માતા ગઈ હોય તો મને આ ગળામાંથી બહાર કાઢો. કુંભાર બોલ્યો, એવું નહીં પ્રભુ, પહેલે મને ચોર્યાસી લાખ પ્રજાતિઓમાં બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાને હસીને કહ્યું, ઠીક છે, હું તને ચોર્યાસી લાખ જન્મોમાંથી મુક્તિ આપવાનું વચન આપું છું. હવે મને બહાર ફેંકી દો. કુંભાર કહેવા લાગ્યો, હું એકલો નથી પ્રભુ, જો તમે મારા પરિવારના તમામ લોકોને ચોર્યાસી લાખ પ્રજાતિઓમાં બંધનમાંથી મુક્ત કરશો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હું ચોર્યાસી લાખ પ્રજાતિઓમાં બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે મને વાસણમાંથી બહાર કાઢો. હવે કુંભાર કહે છે, બસ પ્રભુ, એક વધુ વિનંતી છે, જો તમે આ પૂર્ણ પૂર્ણ કરવાનું વચન આપો તો તમને હું ગળામાંથી બહાર ફેંકી દઈશ. ભગવાને કહ્યું, એ પણ કહો, શું કહેવા માગો છો? કુંભારે કહેવા લાગ્યો, ભગવાન, તમે જે ઘડા નીચે સંતાઈ રહ્યા છો તેની માટી મારા બળદ પર ચડાવી દેવામાં આવી છે. મારા આ બળદોને પણ ચોર્યાસી બંધનમાં મુક્ત કરવાનું વચન આપો. ભગવાને કુંભારના પ્રેમથી પ્રસન્ન થયા અને તે બળદોને પણ ચોર્યાસી બંધનમાં મુક્ત કરવાનું વચન આપ્યું. ભગવાને કહ્યું, હવે તમારી બધી મનોકામના પૂર્ણ થઈ ગઈ છે. હવે મને ગળામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર કહે છે, હવે પ્રભુ, બસ એક વધુ છેલ્લી ઈચ્છા છે, તે પણ પૂર્ણ કરો, અને તે છે, જે કોઈ જીવ અમારી વચ્ચેની વાતો વાતચીત સાંભળશે તમે તેને ચોર્યાસી લાખ જન્મોના બંધનમાં મુક્ત કરશો. તમે ચોર્યાસી લાખ જન્મના બંધનમાંથી મુક્ત કરશો. બસ મને આ વચન આપો અને હું તમને ગળામાંથી બહાર કાઢીશ. કુંભારના પ્રેમભર્યા શબ્દો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ પ્રસન્ન થયા અને કુંભારની ઈચ્છા પૂર્ણ કરવાનું વચન આપ્યું. પછી કુંભાર બાળક શ્રી કૃષ્ણને ઘડામાંથી બહાર લઈ ગયા. તેના ચરણોમાં પ્રણામ કર્યા, ભગવાનના પગ ધોયા અને ચરણામૃત પીધું. તેના પછી તેમની આખી ઝૂંપડીમાં ચરણામૃત છાંટ્યું અને ભગવાનને આલિંગન આપ્યું. એટલું જ નહીં, એ રડ્યો પણ કે ભગવાનમાં ભળી ગયો. જરા વિચારો, જો બાળક શ્રી કૃષ્ણ સાત કોસ લાંબા ગોવર્ધન પર્વત પોતાની બે આંગળીઓ પર ઉપાડી શકતા હોય તો શું તે ઘડાને ઉપાડી ન શકે? પણ પ્રેમ વિના નહીં. નટવર નંદકિશોર માણસ ગમે તેટલો યજ્ઞ કરે, કર્મકાંડ કરે, ગમે તેટલું દાન કરે અને ગમે તેટલી ભક્તિ કરે, જ્યાં સુધી હૃદયમાં જીવો પ્રત્યે પ્રેમ ન હોય ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ નથી મળી શકતા. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.